શિક્ષણ સમિતિના વિપક્ષ નેતા શ્રી રાકેશ હિરપરાએ ઈચ્છાપોર શાળાની મુલાકાત લેતા નીચે પ્રમાણેની પરિસ્થિતિ ધ્યાને આવી. શાળા રોડ કરતા નીચાણવાળા ભાગમાં હોવાથી વરસાદનું પાણી શાળાએ આવે છે અને પાણીનો ભરાવો થાય છે. ચાંદીપુરાના ખતરા વચ્ચે આ પરિસ્થિતિ ગંભીર છે. એક તરફ મહાનગરપાલિકા સામાન્ય લોકો પાસેથી પાણીના ભરાવા બદલ દંડ લે છે, બીજી બાજુ મહાનગરપાલિકાની પોતાની મિલકતમાં જ પાણી ભરાય છે. શાળાના નામે માત્ર ચાર ઓરડા છે, જેમાંથી બે ઓરડામાંથી પાણી ટપકે છે, એટલે માત્ર બે ઓરડા જ વાપરી શકાય એમ છે. બાલવાડીથી ધોરણ પાંચ સુધીમાં છ વર્ગોમાં પંચોતેર બાળકો છે, માત્ર ત્રણ શિક્ષકો છે અને ચાર ઓરડાઓ છે, જેમાંથી બે ઓરડામાં પાણી ટપકે છે. વરસાદની સિઝનમાં આ બે ઓરડા ઓરડા રિપીટ વરસાદની સિઝનમાં આ બે જ ઓરડામાં આચાર્ય ઓફિસ, બાળકોએ ભણાવવાનું, જમવાનું, રમવાનું વગેરે બધું જ ટૂંકમાં આ બે ઓરડા એટલે શાળા. Bureau report, T V eighteen news.
નમસ્કાર મિત્રો, હું રાકેશ હિરપરા, નેતા વિપક્ષ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત. આપણે અત્યારે ઊભા છીએ ઈચ્છાપોર ગામની પ્રાથમિક શાળામાં સુરતમાં. પંચોતેર બાળકો શાળામાં અભ્યાસ કરી રહ્યા છે. ત્રણ શિક્ષકો છે, આચાર્ય સહિત ત્રણ શિક્ષકો છે. એમાંથી અત્યારે એકથી પાંચ અને બાલવાડી એટલે કે છ વર્ગના બાળકો માટે ટોટલ ચાર ઓરડાઓ છે, પણ એમાંથી બે જ ઓરડાઓ વાપરી શકાય એવી કન્ડિશનમાં છે. અને આ પંચોતેર બાળકોમાં માથે ત્રણ શિક્ષકો છે, એમાંથી એક શિક્ષિકા બેન છે જે તાલીમ અર્થે ગયા છે. એટલે અત્યારે પંચોતેર બાળકો બાલવાડી સહિત એકથી પાંચના બાળકોને બે શિક્ષિકા બહેનો સંભાળી રહ્યા છે. એમાં એક આચાર્ય છે અને એક શિક્ષિકા બહેન છે. હવે શાળાની ભૌતિક પરિસ્થિતિ વિશે તમે, આ તો પતરાવાળી શાળા છે એટલે વરસાદની પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો અત્યારની શાળાની પોઝિશન. આજથી થોડા દિવસો પહેલા પરિસ્થિતિ એવી હતી અને અત્યારે ચાલુ વરસાદ છે, તમે પાણીની જે સિચ્યુએશન છે એ જોઈ શકો છો. સામાન્ય રીતે મહાનગરપાલિકા એવું કરતી હોય છે કે પાણીની તકલીફ અથવા પાણીનો ભરાવ હોય એને દંડ કરવાની ને આ બધી પોઝિશન હોય છે કે ભાઈ મેલેરિયાને કારણે અત્યારે ચાંદીપુરાની પણ ખૂબ તકલીફો આપણે જોઈ રહ્યા છીએ. તો આ મહાનગરપાલિકાની પોતાની જ મિલકત છે, આ મહાનગરપાલિકાની અંતર્ગત આવતું મકાન છે, એમાં તમે પાણી ભરાવાની અને સમસ્યા જોઈ શકો છો. સાથે સાથે આ વર્ગખંડોની પોઝિશન પણ જોઈ શકો છો. આ લાઇનમાં ત્રણ વર્ગખંડો છે, એમાંથી બે વર્ગખંડો જ વાપરી શકાય એવું છે અને એ બે વર્ગખંડોમાં એકથી પાંચ અને બાલવાડીના પંચોતેર બાળકોને અભ્યાસ પણ કરાવવાનો છે. આચાર્યની કેબિન, આચાર્યની કાર્યાલય પણ એ જ ઓફિસમાં છે. સ્ટાફ રૂમ ગણો તો એ જ છે, વિજ્ઞાન રૂમ, કોમ્પ્યુટર રૂમ, તમામ ટૂંકમાં શાળાના નામે બે ઓરડા. કારણ કે આ ઓરડો મેં કીધું એમ કે આ ઓરડો વાપરી શકાય એવી પોઝિશનમાં નથી. અને અહીંયાથી પાછળ આ બાજુ તમે આવો આ ગલીમાં, તો અહીંયા એક ઓરડો છે આગળ, બરાબર? એ એક આગળ એક ઓરડો છે, એ પણ વાપરી શકાય એમ નથી, કારણ કે ત્યાં પણ પાણી પડવાની અને એ બધી તકલીફો છે.
તો તંત્રને વિનંતી છે કે આ તમે શાળાના મકાનની પરિસ્થિતિ પણ જોઈ શકો છો, આ સમગ્ર પરિસ્થિતિ. તો વિનંતી છે કે શાળાને ખૂબ જરૂર છે અને આપણે સુરત મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું નવસો કરોડનું બજેટ છે, મહાનગરપાલિકાનું હજારો કરોડ રૂપિયાનું બજેટ છે, તો તાત્કાલિક ધોરણે આની પરિસ્થિતિમાં સુધારો કરવામાં આવે. ફરીવાર કહું, પંચોતેર બાળકો છે, છ વર્ગો થાય બાલવાડી પ્લસ એકથી પાંચના, એમાં ત્રણ શિક્ષકો છે, એમાંથી એક શિક્ષક અત્યારે તાલીમ પર છે, એટલે બે શિક્ષકો, એટલે કે એક શિક્ષક અને એક આચાર્ય છે. અને આ પ્રકારની પરિસ્થિતિ છે. થોડાક એવા વરસાદમાં, કારણ કે શાળા ગ્રાઉન્ડ લેવલ કરતાં થોડી નીચે આવેલી છે, એટલે પાણી સીધું જે રોડનું પાણી છે પણ શાળામાં આવી અને પરિસ્થિતિ ખૂબ ગંભીર પરિસ્થિતિ ઊભી કરે છે. તંત્રને વિનંતી છે કે આ પરિસ્થિતિ